તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે ભારતના વર્તમાન પદાધિકારીઓ હાલમાં જાન્યુઆરી બે હજાર ચોવીસની સ્થિતિએ કોણ રહેલા છે તે આપણે જોવાના છે. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને છે લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. અને તમે હજુ સુધી નવા હો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો તો સૌપ્રથમ પ્રશ્ન છે કે હાલમાં ભારત દેશના રાષ્ટ્રપતિ કોણ છે? તો હાલમાં રાષ્ટ્રપતિના પદ ઉપર મિત્રો દ્રૌપદી મુર્મુ રહેલા છે, જે ભારત દેશના પંદરમા નંબરના રાષ્ટ્રપતિ છે. અહીં તમે જોઈ શકો છો રાષ્ટ્રપતિનો ફોટો છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે હાલમાં ભારત દેશના ઉપરાષ્ટ્રપતિ કોણ છે? તો ઉપરાષ્ટ્રપતિ મિત્રો જગદીપ ધનખડ છે, જેઓ છે ભારત દેશના ચૌદમા નંબરના ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. મિત્રો, આ ઉપરાંત છે ઉપરાષ્ટ્રપતિ પોતાના જે હોદ્દાની રૂએ છે તેઓ રાજ્યસભાના સભાપતિ પણ તેઓ છે હાલમાં રહેલા છે. તેઓ હોદ્દાની રૂએ છે રાજ્યસભાના સભાપતિ પણ બને છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, હાલમાં ભારત દેશના રાજ્યસભાના ઉપસભાપતિ કોણ છે? તો રાજ્યસભાના ઉપસભાપતિ હરિવંશ નારાયણ સિંહ છે, જેઓ બારમા નંબરના ઉપસભાપતિ છે. અહીં તેમની તસવીર જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ભારત દેશના વડાપ્રધાન કોણ છે? તો હાલમાં ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે, જેઓ ચૌદમા નંબરના છે જે વડાપ્રધાન ભારત દેશના રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ભારત દેશના કેગ કોણ છે? તો ભારત દેશના કેગ મિત્રો હાલમાં ગિરીશચંદ્ર મુર્મુ છે, જેઓ ચૌદમા નંબરના છે તે કેગ રહેલા છે. બાજુમાં તસવીર તમે જોઈ શકો છો. મિત્રો, કેગનું ફૂલ ફોર્મ થશે Comptroller and Auditor General of India છે તે કેગનું પૂરું નામ થશે. ત્યારબાદ હાલમાં ભારત દેશના સીજીએ કોણ છે? તો હાલમાં ભારત દેશના સીજીએ મિત્રો એસ એસ દુબે છે, જેઓ અઠ્યાવીસમાં નંબરના સીજીએ છે. અને તેનું મિત્રો ફૂલ ફોર્મ પૂછવામાં આવે તો કંટ્રોલર જનરલ ઓફ અકાઉન્ટ્સ છે તે મિત્રો છે સીજીએનું પૂરું જે નામ થશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ભારત દેશના રેલવે બોર્ડના ચેરમેન કોણ છે? તો ચેરમેન મિત્રો છે રેલવે બોર્ડના તે છે જયા વર્મા સિંહ. મિત્રો, હમણાં તાજેતરમાં જ છે તેઓ પ્રથમ મહિલા છે રેલવે બોર્ડના અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદ હાલમાં ભારત દેશના મુખ્ય સૂચના આયુક્ત કોણ બન્યા છે? તો મુખ્ય સૂચના આયુક્ત તરીકે હીરાલાલ સામરિયા બન્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં બીસીસીઆઈના અધ્યક્ષ કોણ છે? તો બીસીસીઆઈના અધ્યક્ષ મિત્રો હાલમાં રોજર બિન્ની રહેલા છે, જેઓ હાલમાં જે ક્રિકેટની જે પણ જે છે ટુર્નામેન્ટો ભારતમાં યોજાય છે તેનું મિત્રો છે આ બીસીસીઆઈ દ્વારા છે તેનું છે સંચાલન કરવામાં આવતું હોય છે, તો તેના અધ્યક્ષ રોજર બિન્ની છે. ત્યારબાદ હાલમાં ભારત દેશના ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના ચેરમેન કોણ છે? તો જવાબ આવશે પીટી ઉષા મિત્રો છે હાલમાં છે આ ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના ચેરમેન પદ ઉપર રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ભારત દેશના સીબીઆઈના વડા કોણ છે? તો સીબીઆઈના વડા મિત્રો હાલમાં છે પ્રવીણ સૂદ રહેલા છે. ત્યારબાદ હાલમાં ભારત દેશના એનઆઈએના અધ્યક્ષ કોણ છે? તો એનઆઈએના અધ્યક્ષ મિત્રો દિનકર ગુપ્તા રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ભારત દેશના આઈબી એટલે કે ઇન્ટેલિજન્સ બ્યુરો છે તેના વડા કોણ છે? તો જવાબ આવશે તપન ડેકા છે, તેઓના વડા રહેલા છે. ત્યારબાદ હાલમાં ભારત દેશના રોના અધ્યક્ષ કોણ છે? તો રવિ સિન્હા મિત્રો છે રોના અધ્યક્ષ પદ ઉપર રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં જે ભારત દેશમાં આઈટીબીપી છે ફોર્સ તેના ડીજી કોણ છે? તો તેના મિત્રો ડીજી છે રાહુલ રસગોત્રા, તેઓ છે તેના ડીજી રહેલા છે. ત્યારબાદ હાલમાં ભારત દેશના એસએસબી છે તેના જે ફોર્સ છે તેના ડીજી કોણ છે? તો તેના ડીજી રશ્મિ શુક્લા રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ભારત દેશના સીઆરપીએફના ડીજી કોણ છે? તો તે છે મિત્રો અનીશ દયાલ સિંઘ છે, તેઓ ડીજી રહેલા છે. ત્યારબાદ હાલમાં ભારત દેશના બીએસએફના ડીજી કોણ છે? તો તે છે મિત્રો નીતિન અગ્રવાલ છે, ડીજી રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ભારત દેશના જે બીએસઈ છે તેના ચેરમેન કોણ છે? તો તે છે પ્રમોદ અગ્રવાલ જે ચેરમેન છે. ત્યારબાદ છે એનએસઈના ચેરમેન કોણ છે? તો એનએસઈના ચેરમેન છે મિત્રો ગિરીશચંદ્ર ચતુર્વેદી છે, ચેરમેન પદ ઉપર રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારત દેશની જે જે આરબીઆઈ છે તેના ગવર્નર કોણ છે? તો જવાબ આવશે શક્તિકાંત દાસ છે, તેઓ ગવર્નર પદ ઉપર રહેલા છે અને પચીસમા નંબરના તે ગવર્નર બન્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સેબી છે તેના અધ્યક્ષ કોણ છે? તો સેબીના અધ્યક્ષ માધવીપુરી બુચ છે, જે મિત્રો જે શેરબજાર ઉપર નિયંત્રણ રાખવાની સંસ્થા છે. મિત્રો સેબીનું ફૂલ ફોર્મ પૂછાય તો Securities and Exchange Board of India છે સેબીનું પૂરું નામ થશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો યુપીએસસીના અધ્યક્ષ કોણ છે? તો યુપીએસસીના અધ્યક્ષ મિત્રો મનોજ સોની હાલમાં રહેલા છે. ત્યારબાદ હાલમાં રેલવે સુરક્ષા બલ છે રેલવે સુરક્ષા બલ સેવા, તેના અધ્યક્ષ કોણ છે? તો જવાબ આવશે મનોજ યાદવ છે, તેના જે અધ્યક્ષ પદ ઉપર રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઇસરો છે આપણી સંસ્થા, તેના અધ્યક્ષ કોણ છે? અંતરિક્ષ જે મિત્રો છે સંશોધનનું કાર્ય કરે છે, અંતરિક્ષમાં જે જે રોકેટો જે મોકલતી હોય છે તે એક ભારતની એવી સંસ્થા ઇસરો છે, તેના અધ્યક્ષ કોણ છે? એસ સોમનાથ છે. ત્યારબાદ છે ભારતીય દેશના જે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર હાલમાં કોણ છે? તો અજીત ડોભાલ છે મિત્રો, હાલમાં તે આર્થિક સુરક્ષા સલાહકારના પદ ઉપર છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં નીતિ આયોગના સીઈઓ કોણ છે? તો તે છે બીવીઆર સુબ્રમણ્યમ. ઉપાધ્યક્ષ પૂછવામાં આવે જે છે મિત્રો નીતિ આયોગનું, તો સુમન કે બેરી આવશે અને અધ્યક્ષ વડાપ્રધાન હોય છે તેના હોદ્દાની રૂએ નરેન્દ્રભાઈ મોદી છે હાલમાં નીતિ આયોગના અધ્યક્ષ રહેલા છે. ત્યારબાદ ડીઆરડીઓ છે તો તેના અધ્યક્ષ કોણ છે? તો સમીર વી કામત છે, હાલમાં અધ્યક્ષ પદ ઉપર રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારત દેશની જે આર્મી છે તેના ચીફ કોણ છે? તો આર્મી ચીફ અત્યારે મનોજભાઈ પાંડે, મનોજ પાંડે અત્યારે રહેલા છે. નૌસેના અધ્યક્ષ પૂછવામાં આવે તો નૌસેના અધ્યક્ષ આર હરિકુમાર છે, હાલમાં અધ્યક્ષ પદ ઉપર રહેલા છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો લોકપાલના પદ ઉપર કોણ છે? તો પ્રદીપ કુમાર મોહંતી છે, હાલમાં લોકપાલ ભારત દેશના છે. સીડીએસ પૂછવામાં આવે તો મિત્રો અનિલ ચૌહાણ છે, સીડીએસના પદ ઉપર છે. ચીફ ડિફેન્સ ઓફ સ્ટાફ તરીકે જેને ઓળખવામાં આવે છે, જે ત્રણેય જે આપણી છે જે આર્મીઓ છે, ત્રણે ત્રણ પાક આર્મીઓની, તેની મિત્રો છે તેના અધ્યક્ષ કહેવાય, તે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ કહેવાય છે, સીડીએસ છે અનિલ ચૌહાણ રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કોંગ્રેસના અધ્યક્ષ કોણ છે? તો મલ્લિકા અર્જુન ખડગે છે, અધ્યક્ષ પદ ઉપર છે. ભાજપના અધ્યક્ષ પૂછવામાં આવે તો જેપી નડ્ડા છે, ભારત ભાજપીય જનતા પાર્ટીના અધ્યક્ષ પદ ઉપર છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ભારત દેશના રાજ્યસભાના સંસદના નેતા કોણ છે? તો પિયુષ ગોયલ છે, જેને લીડર ઓફ the house તરીકે પણ ઓળખવામાં આવે છે. સંસદના સંસદના જે નેતા હોય છે તેને લીડર ઓફ હાઉસ કહેવામાં આવે છે, તો તે મિત્રો છે પિયુષ ગોયલ છે રાજ્યસભાના. લોકસભાના પૂછવામાં આવે તો લોકસભાના સદનના નેતા મિત્રો છે નરેન્દ્રભાઈ મોદી, જે આપણા વડાપ્રધાન રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ભારત દેશના લોકસભાના મહાસચિવ કોણ છે? તો જવાબ આવશે ઉત્પલ કુમાર સિંહ છે, તે લોકસભા મહાસચિવના પદ ઉપર રહેલા છે. ત્યારબાદ હાલમાં ભારત દેશના રાજ્યસભાના મહાસચિવ કોણ છે? તો તે આવશે પ્રમોદ ચંદ્ર મોદી છે, તેઓ રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો ભારતીય દેશની જે સુપ્રીમ કોર્ટ છે તેના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો ધનંજય યશવંત ચંદ્રચૂડ, જેઓ પચાસમા નંબરના ભારતીય દેશના મુખ્ય ન્યાયાધીશના પદ ઉપર છે. ત્યારબાદ હાલમાં ભારત દેશના લોકસભાના અધ્યક્ષ કોણ છે? તો હાલમાં ઓમ બિરલા છે, જેઓ સત્તરમા નંબરના છે લોકસભાના અધ્યક્ષ છે.
ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં એટર્ની જનરલના પદ ઉપર કોણ છે? તો તે આવશે આર વેંકટરમણી છે, જેઓ સોળમા નંબરના છે, જે સોળમા નંબરના એટર્ની જનરલ ભારત દેશના બન્યા છે. ત્યારબાદ હા ત્યારબાદ જોઈએ તો હાલમાં ભારત દેશના ચૂંટણી કમિશનર કોણ છે? તો જવાબ આવશે રાજીવ કુમાર બન્યા છે, જેઓ પચીસમા નંબરના છે, મુખ્ય ચૂંટણી કમિશનર છે. મુખ્ય ચૂંટણી કમિશનર સાથે મિત્રો બે અન્ય જે ચૂંટણી કમિશનર હોય છે તે તેના નામ છે અનુપચંદ્ર અને અરુણ ગોયલ છે, જે મુખ્ય ચૂંટણી કમિશનરની હેઠે આવે છે.